નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે પણ ખેડૂતો ઓગસ્ટ મહિનામાં કઈ ખેતી કરવી એવું વિચારી રહ્યા હોય તો એમના માટે આ વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો અને જો સ્કીપ કરશો જરાય ખબર નહીં પડે. જો તમે આ ખેતી કરશો, આ ત્રણ ખેતી કરશો તો તમે મહિને લાખો રૂપિયા કમાતા થઈ જશો અને જો સારી રીતે ખેતી કરતા ફાવી ગયું તો તમે કરોડો રૂપિયાની આવક તમારા ખાતામાં મેળવી શકશો. તો આજનો વિડીયો સંપૂર્ણ જોજો અને આ વિડીયોમાં આપણે સમજીશું વિગતવારે કે કયા પાક વાવવાના છે, એટલે કે જે કયા વૃક્ષો વાવવાના છે. તો ઓગસ્ટમાં કરી લો આ ત્રણ ઝાડની ખેતી, છ આઠ વર્ષમાં તો કરોડપતિ બનાવી દેશે, જે આપણે થંબનેલમાં લગાવ્યું એ પ્રમાણે. તો ચાલો વિગતે વાત કરીએ. તો આને કહેવાય ટ્રી farming. ઓગસ્ટ મહિનામાં લગાવી દો આ ત્રણ ઝાડ, થોડા વર્ષમાં કરોડપતિ બનાવી દેશે તમને. આગળ વધીએ કે ઓગસ્ટમાં ચોમાસું સક્રિય રહે છે, જેના કારણે છોડ જમીનમાં સારી રીતે પકડ ધરાવે છે. આ જ કારણ છે કે આ સમયે વૃક્ષોની ખેતી માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયમાં એક વખત વાવેલા વૃક્ષોને વર્ષો સુધી કાળજી લેવાની જરૂર નથી. આવી સ્થિતિમાં ખેડૂતો વૃક્ષોની ખેતી કરીને ઓછા ખર્ચે સારી આવક મેળવી શકે છે. એટલે કે જે પણ ઓગસ્ટમાં જે ચોમાસું હોય છે એના કારણે જે વરસાદ આવતો હોય છે, જે વધારે વરસાદ પણ પડતો હોય છે અને થોડો વરસાદ પણ પડતો હોય છે, એના કારણે જે છોડ હોય છે એ સારી રીતે પકડ ધરી લે છે. એટલે કે જે જમીનની પકડ હોય છે એ કરીને જે પકડ સારી રીતે ધરાવે છે એટલે તે સારી રીતે વૃક્ષ ઉગી નીકળે છે. પરંપરાગત ખેતીમાં સતત ઘટી રહેલા નફાને કારણે ખેડૂતો હવે નવા પ્રકારના પાક અને બાગાયત તરફ વળ્યા છે. વાસ્તવમાં વૃક્ષો બાગાયતમાં ખેડૂતોને વર્ષે દર વર્ષ પાક પર આધાર રાખવાની જરૂર નથી. તેના બદલે એક વખત વાવેલા વૃક્ષો આવનાર વર્ષોમાં લાખો કમાઈ શકે છે. તેમજ ખાસ વાત એ છે કે ઓગસ્ટ મહિનામાં જ્યારે સારો વરસાદ પડે છે ત્યારે આ વૃક્ષો સરળતાથી વાવી શકાય છે અને વાવ્યા પછી તે ઝાડ ઝડપથી વધે છે. આવી સ્થિતિમાં જો તમે પણ બાગાયતી ખેતી કરવાનું વિચારી રહ્યા છો તો આ વરસાદી ઋતુમાં ત્રણ વૃક્ષોની ખેતી ચોક્કસ કરો, જેથી ખેડૂતોને બમણી આવક અને એકદમ સરળ રીતે તમે આ ખેતી કરશો અને તમને બાગાયત જે ખેતી હોય છે એમાં તમને જાણવા પણ મળશે. એક એટલા માટે પોપલરની ખેતી કરવા માટે પોપલરનું વૃક્ષ ખાસ કરીને પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશના ખેડૂતો ખૂબ જ લોકપ્રિય છે. એટલે કે તે જ્યારે પણ વાવે છે ત્યારે એમને ફાયદો થાય છે. એટલે કે આનો ઉપયોગ ઘણો છે અને મર્યાદિત સમયમાં પરત આવે છે. એટલે કે આ છ છથી સાત વર્ષમાં સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે. જે આ વૃક્ષ છે આમાં એક એકરમાં બસોથી ત્રણસો વૃક્ષો વાવી શકાય છે, જેનું નામ છે આપણે જે આગળ વાત કરીએ એ પ્રમાણે આનો ફોટો પણ તમે જોઈ શકો છો. જે આ વૃક્ષ આટલું ઊંચાઈમાં પણ આવે છે. આવી સ્થિતિમાં દરેક વૃક્ષમાંથી લગભગ બે હજારથી ત્રણ હજાર રૂપિયા કમાઈ શકાય છે, એટલે કે એક એકરમાં સાતથી આઠ લાખ રૂપિયાની આવક શક્ય છે. તો ખેડૂત મિત્રો, વિચાર કરો કે સાતથી આઠ લાખ રૂપિયાની આવક કયા પાકમાં તમને મળે છે? તો bagayat જે ખેડૂતો હોય છે એ સારી રીતે આવક કરી રહ્યા છે, એટલે તમે પણ આ ખેતી કરી શકો છો. લાકડાનો ઉપયોગ પ્લાયવુડ, દીવાસળી, પેકિંગ બોક્સ અને હળવા ફર્નિચર બનાવવા માટે, જે આપણે આગળ ફોટો બતાવ્યો અને જે વૃક્ષની વાત કરી એનો આ ઉપયોગ છે. એમાંથી લાકડાનો ઉપયોગમાં વાત કરીએ તો પ્લાયવુડ બનાવવા માટે થાય છે, દીવાસળી બનાવવા માટે થાય છે, પેકિંગના જે બોક્સ બનાવવા માટે આનો ઉપયોગ થાય છે. પછી મલંબર લીમડાની ખેતી, એટલે કે જે મલંબર લીમડો આવે છે, જેને મિલિયા ડુબિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ખૂબ જ ઝડપથી વિકસિત વિકસતું વૃક્ષ છે. એટલે આ વૃક્ષની સૌથી ખાસ વાત એ છે કે ફક્ત છથી આઠ વર્ષમાં લણણી માટે સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે. જો તેને એક એકર જમીન પર વ્યવસ્થિત રીતે વાવવામાં આવે તો ખેડૂત પ્રતિ એકર પંદરથી વીસ લાખ રૂપિયા સુધી કમાઈ શકે છે. વિચાર કરો ખેડૂત મિત્રો, પંદરથી વીસ લાખ રૂપિયા એક એકરમાંથી કમાવા એટલે વિચાર કરો. જે પણ ખેડૂતો આની જે ખેતી કરે છે એમની વાત કરીએ તો તો આનો ઉપયોગ શું છે? તો આ લાકડું આવી રીતે કાપીને જે પણ પ્લાયવુડ કે એમાં જે પણ ઉપયોગી આવે છે એ આવી રીતે કાપીને લઈ જતા હોય છે. આ વૃક્ષના લાકડાની કાગળ ઉદ્યોગમાં, એટલે કે જે કાગળ બને છે એની અંદર ઉપયોગી છે. પ્લાયવુડ અને ફર્નિચર ક્ષેત્રમાં ખૂબ માંગ છે, એટલે કે આનો જ્યારે પણ ભાવ હશે ને ઊંચો હશે. લાકડું હલકું છે પણ ટકાઉ પણ છે, ખાસ કરીને એવા ખેડૂતો માટે જે ઓછા ખર્ચે ઝડપી અને ઉચ્ચ વળતર ઈચ્છે છે. એટલે કે તમારે ઝડપથી જો જે પણ ખેતી જે આપણે ખેતી કરીએ છીએ એમાં ઝડપથી જો તમને નફો મળે તો એવી આ ખેતી છે ખેડૂતો માટે જે ઓછા ખર્ચે ઝડપી અને ઉચ્ચ વળતર ઈચ્છે છે. આ વૃક્ષ એક ઉત્તમ વિકલ્પ કહી શકાય. આ વૃક્ષની ખેતી તમે જો કરશો ને તો લાખો રૂપિયા કમાઈ શકશો ખેડૂત મિત્રો. તો આ જોઈ શકો છો જે લેબડો છે, આપણે જે આગળ વાત કરીએ લીમડો છે, આની ખેતી તમે એકદમ સરળ રીતે કરી શકો છો અને આગળ આપણે વાત પણ કરીશું કે તમે સરળ રીતે આની ખેતી કેવી રીતે કરી શકો છો. તો લાખોપતિ બનો બનાવતી ખેતી ઓગસ્ટમાં ચોક્કસ સક્રિય રહે છે, જેના કારણે છોડ જમીનમાં સારી રીતે પકડ મેળવે છે. આ જ કારણે છે કે આ સમયે વૃક્ષની ખેતી માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. વૃક્ષની ખેતી કરવા માટે સૌપ્રથમ ખેતરમાં ઊંડી ખેડાણ કર્યા પછી પટ્ટાનો ઉપયોગ કરીને ખેતરને સમતળ કરો. પછી તેમાં પાંચથી સાત ફૂટના અંતરે ખાડા તૈયાર કરો. નોંધ કરો કે લાઇનની લાઇનનું અંતર ચાર મીટર હોવું જોઈએ, એટલે કે ચાર મીટરનું અંતર હોવું જોઈએ. જે પાંચથી સાત ફૂટના અંતરે ખાડા કર્યા છે એની અંદર નોંધ કરવાની છે કે લાઇનથી લાઇનનું જે લાઇન આપણે સીધી લાઇન દોરીએ તો એમાં ચારથી ચાર મીટરનું હોવું જોઈએ, એટલે કે જે ચાર મીટર અંતર હોવું જોઈએ જે પણ વૃક્ષ વાવો છે એની અંદર.
એટલે કે એ સારી રીતે એની અંદર જે પોષક તત્વો હોય એ સારી રીતે એ મેળવી શકે અને સારી રીતે એ વૃક્ષનો વિકાસ થઈ શકે એના માટે છે પાંચથી સાત ફૂટના અંતરે ખાડા તૈયાર કરવાના છે અને સારી એવી ઊંડી ખેડાણ કરવાની ખેડ કરવાની છે અને જે આપણે જે પાટો મારીએ છીએ એ પાટાનો ઉપયોગ કરીને ખેતર સમતળ બનાવવાનું છે. તો આવી રીતે તમે ખેતી કરી શકો છો. જે આપણે વૃક્ષોની વાત કરીએ એની. હવે આપણે વાત કરીએ કે તમારે વાવણી કેવી રીતે કરવાની છે, તો ચાલો આગળ વધીએ. તો હવે જમીનમાં ગાયોનું છાણ અને રાસાયણિક ખાતર ભેળવીને આ ખાડાઓ ભરો. જે આપણે રાસાયણિક છાણ અને જે ખાતર આવે છે એને ભેળવીને ખાડામાં ભરો. પછી સારી રીતે સિંચાઈ કરો, જે થોડું પાણી એના ઉપર લગાવો. થોડા સમય પછી આ ખાડાઓમાં રોપા વાવો. થોડા વર્ષો પછી જ્યારે ઝાડ તૈયાર થઈ જાય ત્યારે તેને કાપીને તેના વેચાણથી તમે લાખોની કમાણી કરી શકો છો. એકદમ સરળ રીતે સમજાવી દઈએ તો જમીનમાં તમારે ગાયનું છાણ અને રાસાયણિક ખાતર ભેળવીને ખાડા ભરવાના છે. પછી તેની અંદર જે સારી રીતે સિંચાઈ કરવાની છે અને આની અંદર તમે લાખો કમાઈ શકો છો. આવી રીતે તમે ખેતી કરીને લાખો રૂપિયા કમાઈ શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય જવાન, jay kisan. મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતાજી.